સુરતના કામરેજવાસીઓને બેંકના નામે ફોન કર્યો અને ખાનગી વીમા કંપનીએ પોતાના વીમાના ટાર્ગેટ પૂરા કરવા માટે વીમાના કામ કરાવ્યા. માર્ચ એન્ડિંગનો સમયગાળો ચાલી રહ્યો છે ત્યારે ખાસ કરીને ખાનગી કંપનીવાળાઓ પોતાના ટાર્ગેટ પૂરા કરવા માટે અવનવા કિમિયાઓ કરતા હોય છે. આવો જ એક કિમિયો આજે સુરતના કામરેજ વિસ્તારમાં થવા પામ્યો હતો. વાત જાણે એમ બની કે ખાનગી વીમા કંપનીના કર્મચારીઓ પોતાના એકત્રીસમી માર્ચના બે હજાર ચોવીસના માર્ચ એન્ડિંગના ટાર્ગેટ પૂરા કરવા માટે બેંકના નામે કામરેજવાસીઓને ફોન કરી અને ભાટિયા સમાજની વાડી કામરેજ ખાતે લોકોને બોલાવ્યા હતા. આ ફોનમાં એવું કહેવામાં આવ્યું હતું કે તમને ગિફ્ટ વાઉચર આપવામાં આવશે, ઘર વખરીનો સામાન આપવામાં આવશે, તમને ગિફ્ટ લાગી છે તો તાત્કાલિક અસરથી તમારી ગિફ્ટ લઈ જાઓ, એવા લોભામણી જાહેરાત સાથે વચનો આપવામાં આવ્યા. પરિણામે કામ કામરેજવાસીઓ આ ભાટિયા સમાજની વાડી ખાતે દોડતા થયા હતા. જ્યાં વાડી ખાતે પહોંચ્યા ત્યારે ત્યાં વીમા કંપનીના કર્મચારીઓ સ્વાગત માટે તૈયાર હતા અને કાઉન્ટર ઉપર લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ગિફ્ટ આપવાના બહાના હેઠળ વીમો ઉતરાવવા માટેની વાતચીત કરવામાં આવી હતી, કેનવાસિંગ કરવામાં આવ્યું હતું. વાત એમ હતી કે બેંકના નામે ફોન કર્યો, ગિફ્ટ વાઉચર મળશે, ગિફ્ટ વસ્તુ મળશે અને ઘરવખરીની વસ્તુ મળશે, તેને બદલે ઊંધું જ નીકળ્યું હતું. કામરેજવાસીઓ પાસેથી વીમાનું ટાર્ગેટ પરિપૂર્ણ કરવા માટે વીમો ઉતરાવવા માટેની ફરજ પાડવામાં આવી હતી. જાગૃત નાગરિકે તાત્કાલિક અસરથી કામરેજ પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવી છે. પોલીસે આ બાબતે તપાસ હાથ ધરી છે. પરંતુ સવાલ એ થાય છે કે જે માર્ચ એન્ડિંગમાં ટાર્ગેટ પૂરો કરવા માટે થઈને જે આ કિમિયો રચ્યો છે તે કિમિયો બિલકુલ ગેરવ્યાજબી છે. તાત્કાલિક અસરથી યોગ્ય થાય તે પ્રકારની માગણી કામરેજવાસીઓ દ્વારા ઉઠવા પામી છે.